ડભોઈ બાર એસોસિએશનની એક બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ આરિફ મકરાણીના અધ્યક્ષતામાં મળેલ બેઠકમાં બાર એસોસિએશનના સભ્યો, હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં ખાસ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હેઠળની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તાજેતરમાં રાજપીપળા કોર્ટમાં જામીન અરજીના કામે વકીલોને કોર્ટમાં જતા રોકવામાં આવ્યા હતા, જેમાં જામીન અરજીના કામે ધારાસભ્ય ચૈતર વસાવા માટે તેઓના વકીલ ગોપાલ ઇટાલિયાને રાજપીપળા કોર્ટના સંકુલની બહાર પહોંચતા પોલીસે તેમને કોર્ટમાં જતા રોક્યા હતા. ત્યારબાદ અન્ય વકીલોના વિડીયો જોતા પ્રથમ દ્રષ્ટિએ કોર્ટ કમ્પાઉન્ડમાં એડવોકેટ પર થતા હુમલાને ડભોઈ બાર એસોસિએશને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો. તેમજ ગુજરાતમાં એડવોકેટને થતી મુશ્કેલી તેમજ એડવોકેટના રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવો ખૂબ જ જરૂરી હોવાનો ઉલ્લેખાયું હતું.
થોડા દિવસ પહેલાં રાજપીપળા કોર્ટમાં, નર્મદા કોર્ટમાં ચૈતરભાઈ વસાવાની એક જામીન અરજીના કામે ગોપાલભાઈ ઇટાલિયાને રોકવામાં આવેલા અને તેમની સાથે કેટલાક ભરૂચના એડવોકેટશ્રીઓને રોકવામાં આવેલા. તે બાબતના ઘણા બધા વિડીયો પણ વાયરલ થયેલા. તે વિડીયો પરથી સ્પષ્ટપણે એવું જણાઈ આવતું હતું કે ખરેખર વકીલોને કોર્ટ સંકુલમાં જતા રોકવામાં આવેલા છે. આ વકીલોને કોર્ટ સંકુલમાં જવા માટે રોકવામાં આવતા હોય, જેથી ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું, કારણ કે વકીલને કદી પણ કોર્ટમાં જતા ન રોકી શકાય. તે ન્યાય માટે કોઈ પણ વ્યક્તિ માટે તે જઈ શકે છે. તેની અંદર કોઈ પાર્ટી કે પક્ષની વાત ના હોય. ચૈતરભાઈ વસાવા તે ભારતના નાગરિક છે તેમ માનીને એક સામાન્ય વ્યક્તિને પણ, કોઈ પણ વ્યક્તિ હોય તો તે વકીલનો સહારો લીધા સિવાય તેનો બચાવ ન કરી શકાય. ભારતનું કોન્સ્ટિટ્યુશન, બંધારણ એવું છે કે કસાબને પણ વકીલ રોકવાના અધિકારો આપેલા અને એ ભારત સરકારની લોકશાહી છે અને લોકશાહીમાં આપણે જીવનારા અને માનનારા વ્યક્તિઓ છે. હવે પછી જો આવી ઘટના જો ગુજરાતમાં વકીલોને રોકવામાં આવશે કોર્ટમાં જતા, તો સમગ્ર ગુજરાતમાં વકીલોના આંદોલનો શરૂ કરવામાં આવશે. જેથી હું ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આજે આ રાજપીપળાની ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.